Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
મળતી માહિતી મુજબ સરથાણા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે એક ઇસમ કામરેજથી દારૂના જથ્થા સાથે સુરત શહેર વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે, જેની ચોક્કસ માહિતી મળતા સરથાણા પોલીસ સક્રિય થઈ અને પીઆઈ શ્રી એમ બી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એમજી લીંબોલા તથા હરિભાઈ દેવદાસભાઈ જય અને જયસિંહભાઈને સંયુક્ત હકીકત મળી હતી કે દારૂના જથ્થા સાથે એક શખ્સ જે સુરત શહેર હદ વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે, જે અનુસંધાને લસકાણા પોલીસ ચોકી નજીક હકીકતવાળો ટેમ્પો નીકળતા કાર્યવાહી અટકાવીને ડિસ્ટાફ અને અન્ય પોલીસ કર્મીએ તેને રોકાવ્યો હતો, જે તપાસતા તેમાંથી વિપુલ પ્રમાણમાં દારૂ તથા બિયરના ટીન મળી આવ્યા હતા, જેમાં કાયદેસર કાર્યવાહી કરતા ટેમ્પો સહિત ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો સાહીઠ જેવી મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. હાલ આ આરોપી, જેનું નામ હિતેશ સુરેશચંદ ખટીક છે, તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને સઘન પૂછપરછ કરી છે.
અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમ એમજી લીંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જીજે બાર એઝેડ બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લીંબોલા, સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.